હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો. તો અત્યારના વાગ્યા 4 ને હું પણ ફ્રી થઈ ગઈ છું. તો જો ફ્રી થઈ ગઈ તો ફ્રી થઈને આવી ગઈ બહાર આટો મારવા. તો માતા છે ને બહાર આવી જાય એટલે સ્કોપર મારવી પડે, નકર માતા આવી જાય. તો જો બહાર આવી તો ભાઈ અહીંયા બેસી ગયા છે હિસકે. શું હાલે? બેઠા બસ, તમારે ખાલી બેસવાનું જ કામ હે. એ તો બેસી ગયા છે. તો જઈને આરું બે દેખાતા નથી, ક્યાં ગયા એમ ભાઈ? એને નથી અંદર એકવાર અંદર આટો મારતો હોય તો. અંદર એ નથી. કદાચ ઓલી સાઈડ ખેતરમાં આટો મારવા ગયા હોય તો હા જોયા. અહીંયા ક્યાંય નથી જો. હાદરમાં ગયા હે કદાચ આરું લઈને. હાલો જાય એ સાઈડ હોય તો, નકર આવતા રહેવું પાછા નહીં હોય તો. બપ્પા ઉતરવામાં બહુ ધ્યાન રાખવું પડે. હજી આછું આછું ભીનું છે ને તો હપસાય એવું છે, હપસી જવાય. સોયાબી હશે તો ઠીક, નકર આવતા રહેવું પાછા. હાલો હવે જોઈ આવી. એમ કે આરું વતન હારે છે ને થઈ વતન છે, તો બે ના થશે. હું કરતા હોય ખબર તો નહીં, કદાચ સારું થઈને આવ્યા હશે હમાડવા માટે. એમ કે હમણાં અમારા આરું છે ને બહુ ફજાડી નથી ગયા. ઓલા કૂતરા હોય ને એને વતન થોડા ભગાવી દે. તો હું પણ ભાદરમાં પૂગી ગઈ. જોઈએ અંદર હોય તો. એ રહ્યા જો. હવે અહીંયા શું કરો? અહીંયા બે જો અહીંયા બે આવી ગયા.
મારે ઉતરવામાં ધ્યાન રાખવું પડે. તો જો અહીંયા આવી સારું મંદિર. અમે બે અહીંયા શું કરવા આવ્યા અહીંયા?
હા, સારું રખડાવ આવી.
હાથમાં શું છે?
એ માછલી હાટુ લઈ. અરે હમણાં અહીંયા માછલી છે બહુ મોટી, સારું જેવી એવડી બધી બારોબર.
ખવડાવ. ક્યારે ભાઈ તું?
હમણાં.
હે?
હા, બહુ મોટી છે એવડી.
સાચી?
હા.
મને જોવી દો.
હવે થોડીક આવે.
અવાજ આવ્યો એટલે નહીં આવે ને. તો હે એવડી હે ક્યાં?
આગળ અહીંયા હતી જો, ઉપર આવી હતી.
એટલે ઓલી પણ હમણાં ઘુમર્યું ખાતી હતી. આવો હું આખું જોજે મમરા આવે ને ખારું.
ટ્રાય કરી દઈ, બીજી માછલીઓ આવે ને કદાચ આવે તો.
હા, હું ખવડાવું જો અહીંયા. આમ જાય ઝીણી ઝીણી માછલી છે જો.
નાની.
એક ઓલી પણ જો મોટી બધી છે.
ઓલી મોટીને બોલાવવી હોય ને જો.
જો આમ જો મોટી મોટી જો દેખાય.
એ તો એવડી જ છે, ઓલી તો બહુ મોટી હતી, સારું છે ને મોટી હતી.
આજે જો પણ કેવું ખાય છે ને.
હા, મમરા કીધે તો નહીં આવે.
પછી અહીંયા જો તો કેવડી મોટી આવડી મોટી મોટી આવે છે માછલી ખાવા.
આપણે કિલેશ્વર હતી ને એવડી જ છે.
મોટી મોટી છે.
મોટી મોટી.
કેવી ખાય છે જો.
હવે આમાં નાવા ન પડાય.
હા, ઓલી માછલી છે એટલે ન પડાય.
ન દેખ્યું હોત ને તો વાંધો ન આવે.
ભાઈ એમાં એ નહીં અચાનક આવી ગઈ ને આપણે ઓલી ટ્યુબ હોય એવડી કાપી નાખી હોય શું કરવું? આપણે ખાઈ જાય.
ઓલી તો બહુ મોટી.
કદાચ આવે એવું.
એને હે ને એવડી એવડી તો એનું પાંખું હતું, પાંખું હોય ને.
મોલી સાઈડમાં હોય.
હા, સાઈડમાં હોય ને.
એવડી મોટી મોટી હતી.
હા, એવડી.
માં મેં જ ન જોઈ, મારે જોવી હતી. જો આ તો બધા ખાઈ ગયા છે મમરા તો.
એ તો ખાઈ જ જાય.
એટલે કે ઝીણી ઝીણી માછલી એક પકડવી.
ન પકડાય.
એવી છે મસ્તીની ઝીણી ઝીણી તો આવી જાય હાથમાં.
કુંડામાં આના જેવી થોડીક મજા આવે અહીંયા.
હું ટ્રાય મારું.
એ અહીંયા ઓલું પડીકા પડ્યા છે ચણાને.
નહીં ખબર.
જોઈ લેતી હું ભર્યા.
તમે જાઓ ને, હું ના નહીં જાઉં.
હાલો હું લઈ લઉં.
એમાં હે કે હે ના હે?
હા, સેવ એક તૂટેલી, એક તૂટી ગયું.
સેવ ના સેવ જ છે. બે છે જો. એમાંય છે હો, એમાં નથી ને.
પલળી નહીં ગયું.
હા, અંદર એમાં થોડું દે પાણી.
એક પડી.
કેવા સેવા ભરેલા છે, ફ્રેશ થયેલા
હા,
છે ને. તો નાખો હવે, નાખી દઉં.
હાજી હાજી છે.
માછલી નાખ દઉં. આલુ સેવ છે.
હાલો હાલો, બે પડીકા હે, હજી એક પડી.
ક્યાંથી લાવ્યા?
ત્રણે એક્સપાયરી ડેટ આવી ગઈ હોય ને એટલે નાખી દીધા.
બસ. એ ક્યાં સેવ ખાય જો તો.
સેવ નહીં ખાતા?
હા, જો એમનામાં આવે છે કે ખાતા નથી જો માછલા.
હા, એ સાયકલા છે માછલા, આપણે સેવ નથી ખાતા, ખાલી મમરા ને એવું.
મમરા ને આપણે આડો લોટ આવે ને એ ખાય વધારે.
હા, ખાય છે, સેવ ખાય.
ખાય તો એમાં એવું છે, આ એના વાટામાં આવે ને ઝીણકી એવી હોય એટલે હાવ ઝીણી હોય એટલે મોઢું માં ઓલી મોટી માછલી જોવી.
ઝીણી હોય ને કાં સેજ વેલી આવી ને તો
ક્યાં ઉલ્લી છે ક્યાં?
અહીંયા અહીંયા આપણે સામે જાય બસ. બોલું સકોડું ક્યાં થાય?
હા, આ સેવ હવે
એ અહીં મૂકી દે, પાછા આવશે તો
આશી વખતે તો કોને ખાવા દે? વળી કૂતરા આવે તો ખાઈ જાય, એના કરતા નાખી દો, ખાઈ જાય. જો ને ખાય તો છે.
નાખી દે.
હવે એને ખાવો છે તો ખાય, નકર થઈ જાય એમનું પાણી નહીં. જોઈ આપણે થોડીક વાર ઉપર ઊભા રહી, જો શાંત વાતાવરણ હોય અને કદાચ આપને જોવા મળે તો જોઈ લઈ, થોડીક વાર ઊભા રહી. હાલે હાલે. જો મારા આરું ત્યાં બેઠો બેઠો રાડું.
હવે ન આવે. એ જો ઓલી છે ને વાં સુધી ગઈ ને ત્યાં સુધી નહીં જોઈ.
હા હા, કઈ બાજુ
એ આમ હોય બધી આમ ઓલી
કાંઈ નહીં, જોયા તો ખરા, વળી પાછી જોવા મળે. પેલા અમને ફોન આપી દીધો હોત તો સારું હતું, તો વ્લોગમાં તો આવી જાત. અહીંયા ઊભા રહી થોડીક વાર, અહીંયા શાંત વાતાવરણ છે, જો કદાચ આપણે જોવા મળી જાય તો મળી જાય જોવા, નહીં તો. બટ અમે અત્યાર સુધી બેઠા પણ મારા ભાઈ નબળા, મને માછલી ન જોવા મળી ને જઈને આવતા વેત જોવા મળી. જો મેં એને આવતા વેત ફોન આપી દીધો હોત તો સારું હતું, વિડીયોમાં આવી તો જાત. હા ને હજી તો ભાદરમાં છે પાણી કે કેટલું બધું, તો હવે હુકા હે હારે આમ તો જોવા મળશે તો જઈ. હા, આમ આગળ સુધી આયેલા જાય, આમ આમ જાય ક્યાંક આપને જોવા મળી જાય, કાંઠે ને કાંઠે આયેલા જાય તો ઠીક જોવા મળે.
ક્યાં?
તો હવે આપણે ખડ કે એટલું ઉગી ગયું ને કળીમાં. પાણી તો જો હાવ સ્થિર છે, કેવું મસ્ત સ્થિર. આમ આપણે નાવાનું મન થઈ જાય, પણ હવે આમ અમુક એમ બીક લાગે.
હાવ સ્થિર પાણી હોય ને એટલે જ દેખાય ઉપર આવી.
બસ કહો, એક તો આપને ખાવાનું મન થાય અને ઓલાને જેવું થાય કે નાવા ગયા હોય ને અંદરથી માછલી આવી હોય તો ખાઈ જાય.
એવડી ખાય તો નહીં.
આજે પાણી કેવું મસ્ત મસ્ત છે. હમણાં ખડે એવું ઉગી ગયું છે તળીમાં. હવે ધેવલ ફરવાનું ભાઈ કહેતા હતા નહીં. હાલો તો હવે જાય ઉપર, ઉપર જઈને ભાઈને ગુડ ન્યૂઝ આપી દઉં કે હતી પણ મેં નથી જોયો. અમારે આરુ એને થઈ જોઈ લીધી. આરુ એ જોઈ હતી
સારું ધ્યાન નથી,
હતું, મેં જોયું સારું તો એ સાઈડ જ હતું.
એનું ધ્યાન ન હોય.
નકર તો ના સીધે એવડે હવા મળે નહીં. તો જાઓ ભાઈ પાસે ને પેલા ભાઈને કહી દઉં.
ભાઈ, હમણાં ઓલી પણ ભાદરમાં કેવડી મોટી માછલી હતી, આયે જોઈ.
આગળમાં તો
હા, મેં તો નથી જોઈ. હું તો જ્યાં હતી ને ત્યારે કે કેવડી કે આરું થી ને હતી કે પેલા ઊંચી ઉપર આવી ને ઉપરથી પાછી અંદર વહી ગઈ. કેવડી મોટી હતી.
પાગલમાં
મમ્મી, માછલી હતી આરું જેવડી. તો એવડી જઈએ જોઈ હતી. હું તો જ્યાં હતી ને ત્યારે એ એમ કહેતા હતી કે કેવડી બધી હતી માછલી.
ડેમમાં કઈ નીકળતી હોય.
સારું છે મોટું.
આરું થી ને
એની ઓલી શું હોય સાઈડમાં.
આખું જેવું એવું મોટી મોટી હતી.
એ
હવે ભાઈ, હવે આપણે નાવાનો એમાં શું એમ હો? એને વળી આપણી ટ્યુબ કાપી નાખી હોય તો શું કરું? હાજે અરે હું ખવડે એવડી અટકા કેવા ભરે પગમાં. આપણે ગયા તા ખબર છે ને, ઓલી વખતે અંદર ઉભા હતા તે ઝીણા ઝીણા હતા, કેવા આપને બટકા ભરતા હતા. માછલા હતા. તો હાલો હવે હું ને મમ્મી બે જઈ ઘુમરો મારવા માટે જઈ. મમ્મી ખાય આવડે મારશે ને, મને તો માથા ઉલાળે, મારે તો આગું ચાલવું પડે બાપા. એને જો જો આગી શું કોઈ માથા ઉલાળે. તો જો હું ને મમ્મી બે આટો મારવા જાય છે. એ ખ્યાલ કે ઘુમરો મારતા હોય અડદમાં હવે જાય ઘુમરો મારવા. મમ્મી, અહીંયા તો જો ધોવાઈ અલા આડા દોલા થઈ ગઈ. આ વખતે જાય ખાડો ફાડ્યો, ઈ કેવો ખાડો ફાડી દીધો છે ને. હા, આ જો હતા ને હવે એટલે વધારે ઓલું છે. બે અહીંયા પડે, એક અહીંયા કોલી પણ. હા, નારિયેળ ના ફરતા હશે પણ ઓલી સાઈડ હશે મમ્મી, એના ખાલા ફરતા હશે, ઓલી બાજુ ફરતા હશે, એ બાજુ નો જવા બાપા. એક તો હમણાં ઓલો હરબ છો ને એટલામાં જ આટો મારતો હતો. વીમો ન કરાય ખોટો. અહીંયા આપણે આવડા ઓલા ભરતણ આવ્યા હતા ને, એ બધા એવું એના ઉપર ખડ ઉગી ગયું કેટલું બધું.
દેખાતાય નથી. હા, દેખાતાય નથી. મમ્મી, આ શું છે? આવડી આ સાઈડ છે ને, સાઈડ જો તો કેવડી મોટી મોટી થઈ ગઈ. હાલો તો હવે જાય, અહીંયા તો છે નહીં કઈ બર્તન બર્તન. મમ્મી, અડદમાં પાણી હો ખાવું પડે. તો એટલે એકાદી વાર તો ખાવું પડે ને. રીંગણીમાં ફૂલ ઉઘડવા મેડમ, મોટી મોટી હશે એમાં ઉઘડા છે ને. હા, એટલે મમ્મી કે ઓલી મોટી છે ને એમાં ફૂલ ઉઘડા છે. તો હવે ભાઈને કેવું પડે, એમાં પાણી તો પાઈ દે. ઝીણા ઝીણા ઉઘડા છે જો ફૂલ રીંગણીમાં. મમ્મી, સવારે ભીંડો હતો ને ખાઈ ગયો ને? હે, આ બાજુ હતું જો અહીંયા. આ જો તો આવડો ખવાર નો હે કે હેનો છે? આવડા ભીંડાનો. આ ફાન ઓલાના છે ને, ભીંડાના છે ને. અને આ અહીંયા ખવાર નાખ્યો તો ક્યાંક ઓલી પણ એ નથી ઉગેલા કે ભીંડાના તો ઉગી ગયા.
સીકુડી કેમ હમણાં ઈર આવી લાગે?
ક્યાં શીકુડી?
એટલે સીકુડી કાં લીંબુડી.
લીંબુડી. હા, ને એમાં તો પાંદડા હાવ ખરી ગયા મમ્મી. આમ જોત ખરા, મેં કઈ પાંદડા જ નથી રહેવા દીધું, હાવ ખરી ગયા પાંદડા લીંબુડીમાંથી તો.
ઈર આવી હોય ને અને લીંબુડીની ઈર બહુ આવે.
જો તો હાવ પાંદડા ખાઈ ગઈ. હવે તો પાંદડા આવશે ત્યારે ખાય ને મમ્મી નવા પાંદડા, કેમ કે આ તો હાવ ઓલા ખાઈ ગઈ ઈરું. પાછા આવી ગયા બે, હું મમ્મી બે. જો ગાય અહીંયાથી એક શું કોઈ મને મારવા પડે સીધી જવા નથી. હાલો હવે આવી ગયા પાછા હું ને મમ્મી બે. તો પછી તો ગરમી હોત ને એટલી થાય છે વાત પૂછોમાં, થોડું પંખા વગર થઈ ન થકાતું એવી ગરમી થાય છે. હું તો બેસી ગઈ, એટલો બધો પરસેવો થયો ને થાકી ગઈ. તો હાલો આજ માટે એટલું જ, મળીએ પાછા નવા વ્લોગમાં. ટાટા, બાય બાય, જય શ્રી કૃષ્ણ.